આજના વિડીયોમાં પોસ્ટ ઓફિસની એવી યોજના વિશે માહિતી આપીશ કે જેમાં એફડીમાં આપણે લમસમ રકમ પોસ્ટ ઓફિસમાં જમા કરાવીને એનું વ્યાજ આવતા મહિનેથી જ આપણા સેવિંગ એકાઉન્ટમાં લઈ શકીએ. તો વીડિયો પૂરો જોજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો તમારી પાસે પૈસા છે અને એમાંથી આપણે નિયમિત આવક ઊભી કરવી છે તો પોસ્ટ ઓફિસની MIS એટલે કે મંથલી ઇન્વેસ્ટમેન્ટ યોજના, જેમાં આપણે ખાતું ખોલાવીને મંથલી ઇન્કમ મેળવી શકીએ છીએ. મિત્રો, પૈસા તો સુરક્ષિત રહે જ છે, એની સાથે નિયમિત આવક પણ મળે છે. મિત્રો, આ યોજના હેઠળ આપણે મહત્તમ 9 લાખ રૂપિયા સુધી જમા કરાવી શકીએ છીએ. મિનિમમ 1500 રૂપિયાથી આ એકાઉન્ટ ખોલાવી શકો છો. યોજના હેઠળ મિત્રો 7.5%ના દરે વાર્ષિક વ્યાજદર ચૂકવવામાં આવશે, જે મિત્રો ચક્રવૃદ્ધિ વ્યાજ રહેવાનું છે. હવે આખી સ્કીમ વિશે તમને માહિતી આપું તો આ સ્કીમ શું છે કે પોસ્ટ ઓફિસની મંથલી ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ ખાતા ધારકને દર મહિને આવક મેળવવાની તક આપે છે. આ યોજના એક સરકારી યોજના છે, જેમાં આપણે એકવાર નાણું રોકાણ કરવાનું છે અને એની આવક આપણને દર મહિને એક નિશ્ચિત આવક આપણા સેવિંગ એકાઉન્ટમાં મળતી રહેશે. મિત્રો, બેંક એફડી કરતાં એની સરખામણીએ આ યોજનામાં વધુ સારું એવું રિટર્ન તમને મળે છે. યોજનાની મુદત 5 વર્ષ માટેની રહેવાની છે, એટલે કે 60 મહિના સુધી તમે જે રકમ ઇન્વેસ્ટમેન્ટ કરી છે એનું વ્યાજ તમને મળતું રહેશે સેવિંગ એકાઉન્ટમાં. ત્યારબાદ મિત્રો, 5 વર્ષ પૂરા થવા પર તમારી સંપૂર્ણ ડિપોઝિટ પરત મળી જાય છે, જેને આપણે ફરીથી પાછી આ સ્કીમમાં રોકીને પાછી આવક ચાલુ કરી શકીએ છીએ. મિત્રો, મિનિમમ 1500 રૂપિયાથી એકાઉન્ટ ખોલી શકાય છે. આ યોજનામાં ન્યૂનતમ આપણે 1500 રૂપિયાથી એકાઉન્ટ ખોલી અને ખાસ વાત એ છે, સ્કીમ પૂરી થયા બાદ તમને તમારા સંપૂર્ણ પૈસા પાછા મળી જશે. તેમજ સ્કીમને દર 5 વર્ષે એ જ ખાતા દ્વારા ઈચ્છા હોય ત્યાં સુધી આગળ વધારી શકાય છે, એટલે કે આ ખાતામાંથી નિયમિત આવકની ગેરંટી તો મળે જ છે. જો મિત્રો, આપણે સેવિંગ એકાઉન્ટમાંથી જે વ્યાજ મળે છે મંથલી મંથલી એ આપણે ઉપાડતા નથી તો એ સેવિંગ એકાઉન્ટમાં જમા થતું રહેશે અને એના ઉપર સેવિંગ એકાઉન્ટનું વ્યાજદર લાગુ પડશે. 5 વર્ષ પૂરા થશે તે વ્યાજ સહિત આપણને રકમ પાછી મળશે. જો મેચ્યોરિટી પહેલાં પૈસા ઉપાડવાના થતા હોય, આપણે જે લમસમ રકમ ઇન્વેસ્ટમેન્ટ કરી છે એમઆઈએસમાં, તો એ આપણે મેચ્યોરિટી એટલે કે 5 વર્ષ પહેલાં જ જો તમારે ઉપાડી લેવા હોય તો મિત્રો શું રૂલ છે? જો મેચ્યોરિટી પહેલાં પૈસા ઉપાડવાના થતા હોય, જરૂર પડી પૈસાની, તો મિત્રો 1 વર્ષ પૂરું થઈ ગયું હોય આ યોજનામાં પૈસા મૂકીને પછી જ તમે ઉપાડી શકો છો. જો 1 વર્ષથી લઈને 3 વર્ષની અંદર જો તમે પૈસા ઉપાડી લ્યો છો તો તમારી જે મૂળ રકમ મેકેલી છે એના 2% કાપીને તમને પરત પાછી મૂળગી રકમ મળશે. અને 3 વર્ષ પૂરા થઈ ગયા છે તો 3 વર્ષ પછી જો પૈસા ઉપાડી લ્યો છો તો તમારી મૂળગી જે રકમ મૂકેલી છે એમાંથી 1% રકમ કપાઈને તમને રિટર્ન મળશે. હવે મિત્રો, હું તમને જણાવીશ ખાતું આપણે કઈ રીતના ખુલશે. તો મિત્રો, તમારી સુવિધા અનુસાર નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં જઈને તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. આ માટે તમારે 2 પાસપોર્ટ સાઇઝના ફોટો, આધાર કાર્ડ, Pan Card, ની ઝેરોક્સ લઈ અને તમારે પોસ્ટ ઓફિસમાં સબમિટ કરવાનું. સાથે પોસ્ટ ઓફિસનું કોમન ફોર્મ આવે છે, તે તમારે ભરીને આપવાનું રહેશે. ટોટલ બે એકાઉન્ટ ખોલાવવાના રહેશે, એક એમઆઈએસનું અને બીજું તમારે સેવિંગ એકાઉન્ટ ખોલાવવાનું રહેશે, જેમાં તમારું વ્યાજ મહિને મહિને તમને મળતું રહે. હવે મિત્રો, હું કેલ્ક્યુલેશન કરીને તમને જણાવું કે આપણે કેટલા મૂકવાથી આપણને કેટલા રિટર્ન મળે છે. જો આપણે 5 લાખ રૂપિયાની રકમ લમસમ પોસ્ટ ઓફિસના એમઆઈએસ એકાઉન્ટમાં જમા કરાવી છે, તો દર મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં 3083 રૂપિયા વ્યાજ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching.